જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જ્ઞાનનો વેપારી. એકવાર ઘણા બધા વેપારી પોતાની કિંમતી વસ્તુઓનો વેપાર કરવા જહાજમાં બેસી દેશાવર જઈ રહ્યા હતા. અન્ય દેશમાં એ કિંમતી વસ્તુઓ વેચી અને વેપાર કરી પોતાના વતનની અંદર પરત ફરતા હતા. ઘણા બધા વેપારી સોનું, ચાંદી, હીરા, માણેક, ઝવેરાત આવા બધા કિંમતી વસ્તુઓના વેપારીઓ હતા. ખૂબ મોટું જહાજ હતું. જહાજ દરિયાની અંદર સફર કરી રહ્યું હતું. ધીરે ધીરે અંતર કાપી રહ્યું હતું. એક વખત સાંજના સમયે બધા એક જગ્યાએ ભેગા થયા, જમ્યા અને ખૂબ સાથે રહ્યા અને એકબીજાનો પરિચય કરવા લાગ્યા કે તમે શેનો વેપાર કરો છો? તો એકબીજાના વેપાર વિશે વાતો કરવા લાગ્યા. એ જહાજની અંદર એક સાધુ હતા, પરંતુ તેમના કપડાં બીજા જેવા સાદા અને સિમ્પલ હતા, એટલે કોઈને ખબર ન પડે કે આ સાધુ છે. તેમણે ભગવા કપડાં પહેર્યા ન હતા. આથી બધા માનતા હતા કે આ પણ વેપારી હશે. એટલે એક વેપારીએ તેમને પૂછ્યું કે ભાઈ, તમે શેનો વેપાર કરો છો? ત્યારે એ સાધુએ કહ્યું, હું તો ખૂબ કિંમતી વસ્તુનો વેપાર કરું છું. તો એમને કહેવા લાગ્યા કે કિંમતી વસ્તુ અમને બતાવો ને. તો એ સાધુએ કીધું કે એ હું બતાવી ન શકું. આથી નવાઈ લાગી બધાને કે આવી વળી કેવી કિંમતી વસ્તુ હશે કે બતાવી ન શકે. એક દિવસ સાંજના સમયે બધા વેપારીએ નક્કી કર્યું કે પૂછ્યા વગર તેમના જે ઓરડો છે એમાં આપણે પહોંચી જવું છે. તો એક દિવસ મોડી રાત્રે બધા જ વેપારી પેલા સાધુના જે રહેવાનું સ્થાન હતું ત્યાં પહોંચી જાય છે. તો સાધુના રહેવાના સ્થાનમાં કશું ન હતું. લંગોટીને સેવા માટે થોડા કપડાં, બસ આટલું જ હતું. આથી કીધું કે ભાઈ, તમારી કઈ કિંમતી વસ્તુ છે તમે વેચવા જાઓ છો? અહીં કંઈ તો દેખાતું જ છે નહીં. એમ કહી બધા તેમની મજાક ઉડાડવા લાગ્યા કે બસ આમ જ ગપ્પા મારજો, બીજાને માણસને કહેવાનું હું કિંમતી વસ્તુનો વેપાર કરું છું, પણ છે કે નહીં કાંઈ, ઠન ઠન ગોપાલ છો. એમ કહી એની ખૂબ મજાક ઉડાવી. છતાં પણ સાધુ ઉપર કોઈ અસર ન થઈ, તે તો હસતા જ રહ્યા અને વેપારીઓ પોતપોતાના નિવાસસ્થાન જ્યાં રહેવાનું હતું ત્યાં ગયા. બીજા દિવસે દરિયાની અંદર ખૂબ મોટું તોફાન આવ્યું અને એ વાવાઝોડાની અંદર એ જહાજ તૂટી ગયું અને એ તમામ વેપારીનો કિંમતી કિંમતી માલ સામાન દરિયામાં પધરાવાઈ ગયો અને દરિયાની અંદર સમાઈ ગયો. વેપારીઓ, પેલા સાધુ તરતા આખડતા કોઈ પાટિયાના સહારે એક ટાપુ ઉપર પહોંચી ગયા. તેમનો જીવ તો બચી ગયો, પણ કિંમતી વસ્તુ એક પણ તેમની સાથે ન હતી. હવે વિચારવા લાગ્યા, પૈસા વગર આપણા વતનમાં કઈ રીતે જશું? જેમને જે કામ મળ્યું એ કરવા લાગ્યા. એ સાધુ પણ એ ટાપુની અંદર રહેલા લોકો સાથે બેસે ચોકની અંદર અને સરસ મજાની જ્ઞાનની વાતો કરે. લોકો ધીરે ધીરે ભેગા થવા લાગ્યા. સંખ્યા 10માંથી 20, 30, 50, હજારોની સંખ્યા થવા લાગી અને સુંદર મજાની જ્ઞાનની વાતો સાંભળે લોકો અને આનંદમાં આવી જાય અને એ સાધુને કિંમતી ભેટ વસ્તુ આપે. સાધુને તો તે શું કરવું હતું, પરંતુ તેમના જે વેપારી મિત્રો સાથે હતા એમની પરિસ્થિતિ તેમને જોઈ હતી. આથી એ ભક્તો પાસેથી એ વસ્તુ લઈ લેતા.
ઘણી બધી વસ્તુ ભેગી થઈ. પછી એ તમામ વસ્તુ પેલા વેપારીઓને ભેગા કરી અને વેચી દીધી કે લો, મારે તો કશી જરૂર નથી, તમે આ કિંમતી વસ્તુ વેચી પૈસા મેળવી અને હવે તમે તમારા ઘરે જઈ શકશો. ત્યારે તમામ વેપારીઓની આંખમાં આંસુ આવી ગયા અને એ સાધુ મહારાજના પગમાં પડી ગયા કે સાચી વાત છે, અમે ભલે હીરા માણેક ઝવેરાતનો વેપાર કરતા હતા, પરંતુ તમે તો જ્ઞાનનો વેપાર કરતા હતા અને સૌથી દુનિયામાં કિંમતી વસ્તુ હોય ને તો એ જ્ઞાન છે. એ આજે અમને સમજાઈ ગયું. અમારી હીરા માણેક ઝવેરાત કંઈ કામમાં ન આવ્યા, પણ તમારું જ્ઞાન મુશ્કેલીના સમયે પણ કામમાં આવ્યું, એમ કહી સાધુને વંદન કરી રહ્યા. આમ આપણી પાસે પણ હીરા માણેક ઝવેરાત ન હોય પણ જ્ઞાન, વિદ્યારૂપી જ્ઞાન હોય ને તો આપણે સુખી છીએ અને આપણી પાસે સૌથી વધારે કિંમતી ચીજ આપણી પાસે છે એવું માનવું જોઈએ.